ભુટકિયા ગામે રખડતા ઢોરનો ત્રાસ, ગ્રામજનોએ જાતે પગલું ભરવા મજબૂર. કચ્છના રાપર તાલુકાના ભુટકિયા ગામે છેલ્લા ઘણા સમયથી રખડતા ઢોરનો ત્રાસ હોવાથી ત્યારથી જ મુક્તિ મેળવવા ગામ લોકો થયા જાગૃત. ગ્રામજનો રખડતા ઢોરનો ત્રાસથી પરેશાન હતા. અનેક વખત ગ્રામ પંચાયતમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓને વારંવાર મૌખિક રજૂઆત કરતા કોઈ પગલું ન લેવાતા આ રખડતા ઢોરનો ક્યારેક શાળાએ જતા બાળકોને તો ક્યારેક વૃદ્ધો ઈજા પહોંચાડવાની ઘટના બનતી હતી. બીજી તરફ ખેડૂતોના ઊભા પાકને પણ નુકસાન પહોંચાડતા આથી કોઈ મોટી જાનહાનિ ન પહોંચે તે પહેલાં જ ગામ લોકો બન્યા જાગૃત અને રખડતા આખલાઓને પકડી ઢોરવાડામાં પૂરવામાં આવ્યા. ત્યારબાદ ગામના સરપંચ દ્વારા પદમપર પાંજરાપોળમાં ફોન દ્વારા વાતચીત કરતા અને ગ્રામજનોને સાથે રાખીને પદમપર પાંજરાપોળ રૂબરૂ વાતચીત કરતા આખરે રખડતા ઢોરને પાંજરાપોળમાં મૂકવાનો નિર્ણય લીધો, જેમાં ગામ લોકો રહ્યા હાજર. સરપંચ મનસુખભાઈ મકવાણા, દિવાનસિંહ વાઘેલા, જામુભા વાઘેલા, રતનભાઈ રાજપૂત, દાનાભાઈ રાજપૂત, કુબાભાઈ રાજપૂત, પાલાભાઈ રબારી, જવાભાઈ માલી, ભગાભાઈ માલી, અરજણભાઈ વણવીર, ભગાભાઈ રાજપૂત, બચુભાઈ સોલંકી, કાંતિભાઈ સોલંકી, દાનાભાઈ રજપૂત તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનોએ સહકાર આપ્યો હતો. હરખાભાઈ સોલંકી, ભૂટકિયા.
ના ના, કાંઈ નહીં જરાય.
શું નામ આપનું?
મારું નામ માલી જવા ખેતા.
હવે જવાભાઈ, આ જે નિર્ણય ખેડૂતો ભોગ બન્યા છે એના મોલમાં બગાડ થતા અને નિર્ણય પણ સારો લીધો છે, આ બાબતે આપ શું કહેવા માંગો છો?
હા હા, આ બાબતે બરોબર જ છે. આ ગામમાં નિહારું છે, છોકરાને મારે છે. હમણાં હરિજનના ઘરમાં બે આખા ગરી ગયા હતા. આ જવાબદારી કોણ લે? પાંજરાપુર રાખતું નથી તો મૂકી આવો સરકારમાં, નકર સરકાર જવાબદારી લે, કોઈને લાગે ભાગે નહીં.
તમે શું કહેવા માંગો?
હવે જે આમાં જે ગામના રખડતા ઢોર જે ભેગા કરેલા છે બધા ભાઈઓએ, એમ એમાં કોઈ ઘેટું માવતર આવતું હોય, કોઈ શાળાના સ્કૂલના બાળક હોય, પછી ખેડૂતોનો પાક હોય. અત્યારે બધા મોંઘવારીથી બધા પરેશાન તો છે જ એમ. અને જો પચાસ પચાસ ઢોર, સો સો ઢોર જો જાતા હોય તો પછી એમાં ખેડૂતને લેવું શું એમ અને વધે શું એમ? પછી એક નાનું બાળક હોય, એ બધા ખેડૂત માણસ છે એમ. એ ખેડૂત માણસ બધા એને ભેગે તો આવી શકતા ન હોય, એ બાળકોને એકલાને મૂકેલો હોય એટલે એનાથી બિયાઈ અને બાળકોએ અમુક ટાઈમે જાતા ન હોય સ્કૂલમાં એમ.
હવે મારું કહેવાનું એમ છે કે ગ્રામ પંચાયતમાં તમારે સાત વોર્ડ છે અને સાત વોર્ડમાં ચૂંટાયેલા પ્રતિનિધિ છે, લોક લોકોએ ચૂંટેલા છે, તો એ કોઈની હાજરી નથી અહીંયા, તો એ બાબતે તમે શું કહેવા માંગો?
હા હા, બરાબર. હવે એ બાબતે તો એવું છે કે હવે એ અમે તો આ બધા ભેગા કરેલા છે અને અમે એની કોઈ ખ્યાલ નથી કે જાણ કરેલી છે કે નથી કરેલી, બરાબર? એના વિશે આપણને કોઈ ખબર નથી એમ.